આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે, વધારે માત્રામાં મંદ HCl સાથે પ્રક્રિયાથી એસટીપીએ બસો વીસ એમએલ હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરવા માટે જરૂરી મેગ્નેશિયમનું દળ જણાવો. મેગ્નેશિયમનું મોલર દળ ચોવીસ ગ્રામ પ્રતિ મોલ આપેલું છે અને ઓપ્શન આપેલા છે આપણને અહીંયા. તો જોઈએ આપણે મેગ્નેશિયમ છે એની મંદ HCl સાથે પ્રક્રિયા કઈ રીતે થશે અને કઈ રીતે હાઇડ્રોજન વાયુ છે એ મુક્ત થાય. તો મેગ્નેશિયમની એમજીની HCl સાથે પ્રક્રિયા કરાવીએ તો ક્વેશ્ચન મુજબ એક તો એચ ટુ વાયુ ઉત્પન્ન થશે, તો એચ ટુ વાયુ આપણે અહીંયા લખી નાખીએ, પ્લસ એચ ટુ માટે બે હાઇડ્રોજન માટે અહીંયા બે હાઇડ્રોજન હોવા જરૂરી છે, જેથી એચસીએલનો ગુણાંક આવશે બે અને બાકીનો જે પદાર્થ હશે કોણ હશે? એમજીસીએલ ટુ. ઓકે, તો જે ઉત્પન્ન થતો એચ ટુ છે એનું કદ એસટીપીએ બસો વીસ એમએલ હોવું જોઈએ. ઓકે, તો હાઇડ્રોજન વાયુ છે એનું કદ આપણને આપેલું છે બસો વીસ એમએલ, જેને આપણે કહીશું બસો વીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ લીટર. ઓકે, તો ઇનડાયરેક્ટલી આપણને મોલ આપેલા છે. એસટીપીએ વાયુનું કદ ભાગ્યા આપણે કદ બાવીસ પોઈન્ટ ચાર કરીએ તો આપણને શું મળશે? મોલ મળશે. તો બસો વીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ભાગ્યા બાવીસ પોઈન્ટ ચાર, જે આપણને મોલ મળશે. તત્વયોગમિતિ પ્રમાણે જોઈએ તો મેગ્નેશિયમનો એક મોલ એચ ટુનો એક મોલ ઉત્પન્ન કરે, મેગ્નેશિયમનો એક મોલ એચ ટુનો એક મોલ ઉત્પન્ન કરે, જેથી આપણે કહી શકીએ કે એચ ટુના આટલા મોલ છે એ મેગ્નેશિયમના આટલા મોલથી જ ઉત્પન્ન થયા હશે. ઓકે, તો મેગ્નેશિયમના મોલ કેટલા મળશે આપણને? સેમ બસો વીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ છેદમાં બાવીસ પોઈન્ટ ચાર. ઓકે, અને આપણને જે પૂછેલું છે મેગ્નેશિયમનું દળ પૂછેલું છે, મોલ છે આપણી પાસે, તો મોલ ઉપરથી આપણે દળ શોધશું. તો મોલનું સૂત્ર છે મોલ બરાબર દળ ભાગ્યા મોલર દળ પરથી દળ બરાબર મોલ ગુણ્યા મોલર દળ. મોલ બસો વીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ છેદમાં બાવીસ પોઈન્ટ ચાર અને મોલર દળ મેગ્નેશિયમનું છે ચોવીસ. ઓકે, તો આ આન્સર આવે છે બસો પાંત્રીસ પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ ત્રણ કિલોગ્રામ, સોરી ગ્રામ. અને એને આપણે જો કન્વર્ટ કરીએ મિલીગ્રામમાં તો બસો પાંત્રીસ પોઈન્ટ સાત મિલીગ્રામ હશે, બરાબર. તો ઓપ્શનમાં જોઈએ બસો પાંત્રીસ પોઈન્ટ સાત મિલીગ્રામ. ઓકે, બસો પાંત્રીસ પોઈન્ટ સાત આ છે ગ્રામ, પણ આન્સર લાવવાનો છે મિલીગ્રામમાં, જે નજીક છે ઓપ્શન ડીના. ઓકે, તો ઓપ્શન ડી આપણો કરેક્ટ આન્સર હશે. Thank you.